જય શ્રી કૃષ્ણ ડિમ્પલબેન.
જય શ્રી કૃષ્ણ.
ઊંધા ગેસને મટાડવા માટે ડિમ્પલબેને લગભગ લાખો રૂપિયા ખર્ચ્યા. જેમ એમના વાત માનીએ તો 70થી 80 લાખ જેટલો અલગ અલગ પ્રકારનો ખર્ચ કર્યા પછી પણ જે રોગ નહોતો મટ્યો એ આયુર્વેદની માત્ર 14 દિવસની દવાથી 50% જેટલો ફરક પડી ગયો અને એને શરીરમાં ખૂબ સારું લાગે છે. એવા ડિમ્પલબેન સાથે હું પહેલાં વાત કરીશ. ડિમ્પલબેન, તમને સંજીવનીમાં આવવાની પ્રેરણા ક્યાંથી મળી?
મેં ફેસબુકમાં વિડીયો જોયો હતો, માળિયાના એક ભાઈ હતા અને એનો પૂરો વિડીયો મેં જોયો અને જે ભાઈને તકલીફ હતી ને એ જ તકલીફ મને હતી.
સોશિયલ મીડિયાના માધ્યમથી, બરાબર છે? બરાબર બરાબર. તમને થતી હતી અને તમે મારા બધા ઘણા બધા વિડીયોઝ પણ જોતા હશો, તો એમાં જેટલું સારું થયું એટલું તમને અહીંયા આવ્યા પછી તમને એટલો જ સંતોષ ને એટલું જ સારું થયું?
હા હા હા, પૂરેપૂરો 100% સંતોષ થયો.
તમને એમ થયું ને કે તમે જોડિયાથી અહીંયા આવ્યા તો તમારો ધક્કો વસૂલ થયો, બરાબર?
જોડિયાથી આવું. હા હા, જોડિયાથી આવું છું.
તમે જોડિયાથી આવો છો ને? તો ડિમ્પલબેનનો હું તમને અલગ અલગ ફરિયાદ સંભળાવીશ કે એમને લગભગ છેલ્લા 10એક વર્ષથી પેટમાં દુખાવો, ગેસ, ઊંધો ગેસ, માથું દુખી આવવું, ખાટા ઓટકાર આવવા, ચક્કર આવવા, પેટ પૂરું સાફ ન થવું, પેટમાં ગરમી રહેવી, આવી ઘણી બધી ફરિયાદ હતી.
ચક્કર ચક્કર આવે અને
ડિમ્પલબેન, તમારી ભાષામાં તમે કહો, તમારી લેંગ્વેજમાં જ તમે તમારી ફરિયાદો કહો, શું શું થતું હતું?
સર એક ડગલું ભરી ન શકતી હું અને સતત સતત મને ગેસ ચડે ને એટલે 24 કલાક મને ઓટકાર જ આવે. હું સૂતી રહું ને તો મને કોઈ પ્રોબ્લેમ ન થાય, પણ તરત બેઠી થાવ ને એટલે ઓટકાર, એટલા ઓટકાર આવે કે મારી બાજુમાં એ ઘરના બેસે નહીં, એમ કે શું સતત આમનામ ઓ ઓ ચાલુ છે.
24 કલાક ઓટકાર ચાલે, જોર જોરથી ઓ હો એવો ઓટકાર આવ્યા રાખે,
અને સતત માથું ગેસથી ચડે ને આ નસી બધું નસું હોય ને આટલી આટલી ફૂલાઈ જાય મારી, એટલે સામે દેખાય નહીં, સંભળાય નહીં, એટલું બધું માથું ચડે.
ફૂલાઈ જાય, નસો ફૂલાઈ જાય. બરાબર બરાબર. અને
અને પેટમાં સતત દુખાવો, ભૂખ તો લાગે જ નહીં, મને ઈચ્છા જ ન થાય કે હું કોઈ પણ વસ્તુ ખાઈ શકું એમ.
બરાબર, તો એના કારણે તમારા રૂટીન લાઈફમાં કેટલું ડિસ્ટર્બન્સ થતું એમ?
ઘણું બધું 100% એમ કયો ને હું કન્ફ્યુઝ થઈ ગઈ હતી.
તમે પોતે પણ શિક્ષક છો.
અને લાસ્ટમાં તો મારા ઘરના, મારા સ્ટાફના બધા એમ કહેતા હતા કે હવે આ બેનનું શું કરવું એમ, બેનને જોઈને અમને કંઈક થાય છે, સ્ટાફના બધા એમ કહેતા.
એટલે સાદી ભાષામાં દયનીય સ્થિતિ થઈ ગઈ હતી, બરાબર ને?
એટલી બસ.
હવે બેન તમે
હું સ્કૂલે પહોંચું ને તો હું મસ્ટરમાં સર હું સાઈન ન કરી શકું, એટલી હદે તકલીફ, એટલા ઓટકાર આવે, હું પેન ન પકડી શકું, ધ્રુજારી એટલી મને આવે.
એટલી હદે તકલીફ રહે, બરાબર. અને બેન, એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટર્સે મળ્યા હશો, કેટલા નિદાન કરાવ્યા હશે તમે?
મેં લગભગ 7થી 8 ગાયનેક ડૉક્ટર બદલાવ્યા પેટના દુખાવાના હિસાબે, 7 એક ન્યુરોસર્જન અને એમડી અને લોકલ ડૉક્ટર ગામના તો એનો તો હિસાબ જ નથી સર કે મેં કેટલા બદલાવ્યા અને કેટલાની દવા લીધી.
અલગ અલગ નિદાન અને ચિકિત્સા પાછળ કેટલો ખર્ચ કર્યો હશે?
લગભગ 25 લાખ તો મેં રિપોર્ટમાં જ નાખ્યા છે સર.
બરાબર ને? પછી તમારી
અને મારી રેગ્યુલર જે મેડિકલ રજા અને એ બધી હોય ને તો ટોટલી મારી 26 વર્ષની સર્વિસની પૂરી થઈ ગઈ છે. અને હા, છેલ્લે સર મને આશા નહોતી કે હું આમાં જીવી શકીશ કે ઊભી થઈ શકીશ, એટલો પ્રોબ્લેમ હતો, એટલો પ્રોબ્લેમ હતો મને.
26 વર્ષની બધી કમાણી, એટલી હદે નિરાશ થઈ ગયા હતા, બરાબર છે? અને જ્યારે બેન તમે સંજીવનીમાં આવ્યા અને લગભગ આપણે માત્ર 14 દિવસની દવા આપી, બરાબર?
હા, એટલે મને સર 3 દિવસે જ ફેર પડી ગયો હતો.
અને કેટલા ટકા ફરક લાગવા માંડ્યો તમને?
3 દિવસે મને 20% ફરક હતો મને.
અને પછી 14 દિવસની આખી દવામાં કેટલા ટકા ફરક લાગે?
ના, 50%, પણ હું પાછી ટાઈમે આવી નથી શકી એટલે થોડોક પ્રોબ્લેમ 10% વધ્યો.
પણ આમ ઓવરઓલ 50% સારું.
હા, 50%.
ખાસ કરીને બેન, હું એ પૂછવા માગું છું કે જે તમે 10-15 વર્ષથી હેરાન થતા હતા અને જેટલી જગ્યાએ તમે દવાઓ લીધી એના કરતાં વધારે સારું ને વધારે સંતોષજનક પરિણામ તમને અહીંયાથી મળ્યું એ માત્ર 15 દિવસમાં જ, બરાબર ને?
હતો. હા, મને અહીંયા સંજીવનીથી થયો 15 દિવસમાં જ.
બેન, તમારા જેવા ઘણા બધા પેશન્ટને હું તમારા માધ્યમથી સમજાવવા માગું છું કે જે નિદાનની બહુ અગત્યતા છે.
હા હા.
સાચા આયુર્વેદ ડૉક્ટર મળે, સાચું નિદાન થાય અને સાચી આયુર્વેદ ચિકિત્સા થાય ને તો આટલું અદ્ભુત પરિણામ મળે.
ના, હું તો 100% કહું છું સર, મને એટલો સંતોષ થઈ ગયો છે.
હવે બેન
નહીંતર 7 વર્ષથી તો મને કાર લેવા મૂકવા આવે છે, પણ હું કારનો દરવાજો ખોલું ને તો મને એમ ન થાય કે હું પગથિયું ચડીને સ્કૂલમાં જાઉં.
ઓહો,
એટલી તકલીફ ને એટલા હાથ પગને સાંધાના દુખાવા.
અત્યારે એ બધામાં સારું લાગે.
ના, બધામાં સારું.
બેન, તમારા માધ્યમથી, તમે શિક્ષક છો, પ્રબુદ્ધ નાગરિક છો સમાજના, તમારા માધ્યમથી તમારા જેવા એવા હજારો બહેનો હશે કે જેમને ઊંધા ગેસ અને એ ગેસ શરીરમાં ફરતોની સમસ્યા છે, એને તમારા માધ્યમ તમે એને શું કહેવા માગશો બેન?
હા હા હા. હું તો બેસ્ટ આયુર્વેદિક જ છે એમ જ કહું. એલોપેથીમાં તો મેં મારી જિંદગીની કમાણી પૂરી કરી દીધી.
અને જે તમારું જે સાચું આપણું નિદાન થયું એના વિશે તમે શું કહેવા માગશો બેન?
નિદાન થયું, 100% સર નિદાન થયું મારું. અને હું બધાને એ જ મેસેજ આપું છું કે તમે આયુર્વેદિક તરફ વળો.
બરાબર. અને ખાસ કરીને બેન, જે આપણી સારવાર જે થઈ અને એ વચ્ચે હમણાં બંધ પણ થઈ, તોય પણ તમને વચ્ચે જે તમને કોઈ સિરપ લેવા પડતા કે કોઈ દવાઓ લેવી પડતી કે કોઈ હેરાન, અને પહેલાં તો એવું થતું ને કે તમને જો તકલીફ થાય તો તમારે આખો દિવસનું લગભગ,
ના, કોઈ જ નહીં, કોઈ વસ્તુ નહીં, ટોટલી. હા, સીધી સર મને તકલીફ થાય ને ગેસની એટલે મારા શરીરમાં આમ ધ્રુજારી ઉપડે, અતિશય ધ્રુજારી.
હા બરાબર,
એટલે હોસ્પિટલે જાય એટલે બીપી ચેક કરે, એટલે ગેસ ઊંધો ચડે એટલે બીપી આવવાનું જ છે.
વધારે આવે, હા
બાકી નોર્મલ જ મારું બીપી હતું, પણ એના હિસાબે મારે 7 વર્ષ થયા તો બીપીની ગોળી રેગ્યુલર લેવી પડે.
બરાબર. ટૂંકમાં તમે માનસિક રીતે સાવ પડી ભાંગે આવી પરિસ્થિતિ આવી ગઈ હતી એમ ને?
એવી થઈ.
અને તમારા ફેમિલી મેમ્બર પણ એટલા જ હેરાન એમ ને?
પણ હા, મારું મન મક્કમ હતું ને એટલે ઊભી થઈ શકી, નહીંતર જે મને જોવે ને એમ કે આવી પરિસ્થિતિમાંથી હવે આ ઊભી નહીં થાય, બધા એમ જ કહેતા.
બરાબર. અને આયુર્વેદ સારવારથી જે છે આપણો એટલો બધો ફરક પડ્યો. ખાસ કરીને છે ને,
હું તો ઘણા બધાને મેં મેસેજ કર્યા છે મારા સ્ટાફમાં અને બધાને શેર કર્યા છે.
બરાબર, ખાસ કરીને છે ને ડિમ્પલબેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે વ્યક્તિને ઊંધા ગેસની સમસ્યા થઈ જાય ને ત્યારે એક ભેગી ત્રણ વસ્તુ ઊભી થાય.
હમ. હા હા, બધું ટોટલી શરીર બગડે,
પાચન બગડતું જાય એટલે શરીરને પોષણ ન મળે, અને બીજા નંબરે શું થાય કે શરીરના એક એક અંગમાં દુખાવો થાય.
અંગમાં દુખાવો થાય.
તમને કોક દી માથું દુખે તો કોક દી પગ દુખે, કોક દી શરીર દુખે તો 24 કલાક, બરાબર છે.
કોક દિવસ નહીં સર, 24 કલાક. કેમ કે ધીમે ધીમે શરૂઆત થઈ હતી, નિદાન ન થયું અને પછી વધતું ગયું એટલે પ્રોબ્લેમ વધતા ગયા. આમ નોર્મલ
અને જેમ જેમ દવાઓ લે એમ દવાથી ગેસ દબાતો જાય, પણ શરીરમાં જેમ દબાવો એટલે ઓડકાર આવે.
દવા લે. હા, 24 કલાક કોઈ પણ અંગ ઉપર છે ને આમ અડીએ ને તો ઓટકાર આવે.
તમને એવું થતું ને પહેલાં દબાવી એટલે ઓડકાર આવતા એમ, એટલે ઓડકાર આવે, બરાબર,
હવે એ બંધ થઈ ગયા એટલું સારું થઈ ગયું.
એ સાવ બંધ થઈ ગયા હોય, બરાબર ને?
હા, સાવ બંધ થઈ ગયા.
એટલે માત્ર સાચું નિદાન આયુર્વેદનું એ સૌથી અગત્યની વસ્તુ છે.
હા, 100%.
અને આપણી દવા તો લગભગ છેલ્લા 15-20 દિવસથી બંધ પણ છે, તો એવી તકલીફ પહેલાં જેવી નથી થઈ ગઈ છે.
હા હા, ના કોઈ તો ના, કોઈ જ નથી. હું રેગ્યુલર આ મહિનો મેં સ્કૂલ છે ને ભરી છે, સર્વિસ કરી.
કેટલા વર્ષ પછી?
કેટલા વર્ષ?
નહીંતર વર્ષમાં મારે ચારેક મહિના તો એ જ પ્રોબ્લેમ. એક વીક તો મેં ક્યારેય નહીં ભર્યું હોય, મારે લીવ મૂકવી જ પડે.
બરાબર છે. તો ડિમ્પલબેન, તમે જે છે એ આયુર્વેદની આપણું અહીંયા જે તમે આવ્યા, તમને જે આપણું નિદાન લાગ્યું, તમને હોસ્પિટલની જે સર્વિસ લાગી, તમને જે આપણું નિદાનની જે પદ્ધતિ લાગી, એ વિશે તમે લોકોને શું કહેવા માગશો બેન?
હા, હું તો એ જ કહેવા માગું છું કે મને તો બીજો અવતાર મળ્યો છે એવું જ કહું. મારા ઘરના છે ને હારી ગયા હતા બધા કે આવી પોઝિશનમાં, એટલે બધાને કહું છું કે આયુર્વેદ તરફ વળો અને તમારી જે લાઈફસ્ટાઈલ છે એમાં ફેરફાર કરો.
બરાબર. ખાસ જે છે એ ઊંધા ગેસની સમસ્યામાં જો પાચન સારી રીતે સુધારવામાં આવે તો તરત જ ફરક પડે છે.
હમ. હા.
બેન, તમે બીજી કોઈ જગ્યાએ દવા લેતા હશો, તમને ગરમ પણ પડતી હશે ને?
ના, મને પણ કોઈ ફરક જ ન પડતો, કેમ સાચું નિદાન ન થાય એટલે ફરક ન પડે. અને ન્યુરોસર્જનને મેં ત્રણ ચાર એક વખત બદલાવ્યા, બતાવ્યું તો ઊંઘની દવા આપે, જે દવા આપી હોય એમાં, હા, ઘેરની, એટલે આપણે ઊંઘ આવી જાય એટલે પ્રોબ્લેમ ન થાય.
ઘેનની દવા આપે. બરાબર. અને આપણી દવાથી તો ઊંઘ વગર પણ શરીર એકદમ સ્ફૂર્તિમાં રહેતું હતું.
રેગ્યુલર પહેલાં 2:30 વાગે ને ત્યાં મારે રેગ્યુલર ઊંઘ ઉડી જાય અને ઓટકાર ચાલુ થાય. 2:30 વાગ્યા પછી મને ઊંઘ ન આવે તે બીજે દિવસે રાત્રે હું 10 વાગે સૂઈ શકું. આમ પથારીમાં સૂતી રહું પણ ઊંઘ તો આવે જ નહીં, ઓટકાર ચાલુ થાય એટલે ઊભું જ થઈ જવું પડે. પછી એમાંય ખાટા ઓટકાર આવે એટલે તો નાકમાં અને કાનમાં ને આમ એ રીતના તરત જ ઊભા થઈ જવું પડે સીધું.
હા, અનાજનું પૂરું પાણી ઉપર આવી જાય.
એમ થાય કે હમણાં એટેક આવી જશે કે શું થશે, એટલી હેરાનગતિ થતી.
બરાબર. અને અત્યારે એ બધું સારું છે,
ના, બધી એ શાંતિ અને ઊંઘ એ સારી રીતે થાય છે. આમ રેગ્યુલર 5 વાગે મારે ઉઠવાનો ટાઈમ છે, પણ બીજી કઈ વચ્ચે હા ઊંઘ આવી જાય છે.
પણ ઊંઘ આવી જાય છે. બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ ડિમ્પલબેન. અને આપણે પણ સમાજને એ જ વસ્તુ આપીએ કે આયુર્વેદ અને જે સાચું નિદાન એ બહુ અગત્યનું છે.
હા, નિદાન 100% સર.
જે અને તમને ડિમ્પલબેન એવું લાગે છે કે જોડિયાથી છેક અહીંયા સુધી આ તમારો ધક્કો વસૂલ થયો એમ?
જય શ્રી વસૂલો.
ભલે, ચાલો, જય શ્રી કૃષ્ણ ડિમ્પલબેન.
જય શ્રી કૃષ્ણ.